Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા રોડ શ્રી અંબે વિદ્યાલય ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની આજે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ સરકારી, અર્ધ સરકારી કચેરીઓમાં ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ શ્રી અંબે વિદ્યાલય ખાતે પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી હતી. આ કાર્યક્રમ પ્રસંગે શાળા સંચાલકો, ટ્રસ્ટીગણ, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી મેડમ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે સેવન્ટી ફિફ્થ રિપબ્લિક ડે, પ્રજાસત્તાક દિવસની ઉજવણી છે. ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓએ, લગભગ અઢીસોથી વધારે વિદ્યાર્થીઓ છે, તેમણે ભાગ લીધો છે. વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના કેળવાય, લીડરશીપ સ્કિલ વધે તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આપણો રાષ્ટ્રીય તહેવાર કહેવાય, નેશનલ ફેસ્ટિવલ છે, એટલે એ તો ઉજવવો જ પડે.
જી, આ આ કાર્યક્રમમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે?
અઢીસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, અઢીસો જેટલા તો છે જ.
જી, આ કાર્યક્રમ રાખ્યો કઈ સ્કૂલમાં રાખવામાં આવ્યું છે?
શ્રી અંબે વિદ્યાલય, વાઘોડિયા રોડ.
જી, આપનો પરિચય?
મારું નામ જ્યોતિ સોલંકી, ઇંગ્લિશ મીડિયમ પ્રિન્સિપલ.